અત્યારે જે કોઈ રાજકીય વિવિધ પાર્ટીના સામાજિક આગેવાનો જે કોઈ જોડાણા છે, સૌનો અમે દિલથી આભાર માનીએ છીએ. આપણે પંદર વીસ મિનિટ પછી હજી રસ્તામાં આવે છે લોકો, એટલે આપણે નીકળી જશું તો થોડુંક જે દૂરથી આવે છે એનું પણ અપમાન થશે અને જે બિચારા જે કોઈ આવે છે દિલથી આપણી સાથે જોડાયેલા છે. એટલે અમારી આ મૌન રેલીના આયોજનમાં સમગ્ર કચ્છની તમામ અઢારે અઢાર વર્ણ, કોઈ કોઈ જ્ઞાતિ એવી નથી કે જેને આ દુઃખની આ ઘટનાની પીડા ન થઈ હોય. તમામે તમામ, ચાહે ક્ષત્રિય સમાજ હોય, ચાહે મુસ્લિમ સમાજ હોય, આહિર સમાજ, જૈન સમાજો, તમામે તમામ સરકારી કર્મચારીઓ, તમામે તમામ રાજકીય પાર્ટીઓ, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસના તમામ શીર્ષસ્થ આગેવાનો હોય, આમ આદમી પાર્ટીના હોય, બહુજન સમાજ પર બધાએ આ પીડામાં તમામ પોતાના રાજકીય મતભેદો, સામાજિક મતભેદો ભૂલી અને એક એક તમામ સમાજો એક એક છત્ર નીચે આવ્યા છે. આપણે વ્યક્તિગત ફરીથી જો આ કોઈ રાજકીય રેલી નથી, એટલે કોઈએ પણ એવો કોઈ ઉદ્દેશ ન કરતા બધાએ સાથે મળી અને દીકરીના પરિવારને ન્યાય મળે અને ભવિષ્યમાં આપણા પરિવારની કોઈ ગૌરી સાથે આવું ન થાય એટલા માટેનું આપણે કર્યું છે. જે કોઈ અહીંયા આગેવાનો આવે છે, આખા કચ્છના બહુ મોટા મોટા આપ સૌ મોટા મોટા આગેવાનો, તો દરેકનો વ્યક્તિગત કદાચ અમે અમે નામ પણ નહીં લઈ શકીએ. એટલે બધાનો સમગ્ર ગોધરા ગરવા પરિવાર, સમગ્ર સમાજ તરફથી હું દિલથી આભાર માનું છું કે દીકરીના ન્યાય માટે, બેટીના ન્યાય માટે સમગ્ર સમાજ આજે એકત્ર થયો છે. આપ જે જેડા જે પીડા દીકરીના પરિવારને છે એ જ એ જ પીડા આપને છે. આપને આપ સૌ દુઃખમાં સામેલ થવા આવ્યા છો. આપણે ક્યાંય કોઈ કાયદાનો ભંગ નથી કરવો. આપણે સૌ બંધારણને માનવાવાળી પ્રજા છીએ. આપણે અહીંયાથી ત્રણથી ત્રણ ત્રણની ગ્રુપમાં રેલી કાઢશું. ફરીથી દોહરાઈ દઉં, અહીંયાથી આપણે જ્યુબિલી સર્કલ થઈ અને જાશું આપણે કલેક્ટર સાહેબને. કલેક્ટર સાહેબને આપણે વિવિધ સમાજોના દરેક સમાજના એક બે એક બે આગેવાન સાથે રહી અને આપણે આ રજૂઆત કરશું. પછી પણ આમાંથી સમાજોના જે કોઈ આગેવાનો છે, કોઈ કાયદાકીય રીતે એક્સપર્ટ છે, કોઈ સામા, એ બધાનું અમે આ કેસની અંદર આ કેસને મૂળ સુધી લઈ જવામાં અને આ નરાધમને આખરીમાં આખરી ભારતીય બંધારણ દંડ સંહિતા હેઠળ એના ઉપર સજા થાય માટે આપ સૌની અમને જરૂર પડશે. આમાં અનેક એવા છે જે જે સામાજિક રીતે આગેવાનો છે, વર્ષોથી આવા અનેક બનાવોમાં લીડ કરી છે, કાયદાકીય રીતે લીગલની પણ બહુ સારી વિદ્વાન બધા એડવોકેટો છે. આમાં અમારી આ જે લડત છે.